ઘાહીયુ આપહેરવેશ લગભગ 1980 પછી બિલકુલ લુપ્ત થઈ ગયેલો છે. મેર સમાજની અને બીજા અમુક અન્ય સમાજની દીકરી કુંવારી હોય ત્યારે આ પોશાક પહેરતી અને પછી જ્યારે સગપણ થાય, લગ્ન કરી સાસરે જાય ત્યારે અલગ પેરણું પહેરે છે અને જ્યારે જ્યારે માવતરના ઘરે તહેવાર કે પ્રસંગોપાત આવે છે ત્યારે જેટલા દિવસ રોકાય એટલા દિવસ ઘાહિયું પહેરે છે. આ એક એવો સમય હતો કે કોણ દીકરી કોણ વહુ એની ઓળખ પોશાક પરથી થતી અને ત્યારે એક મર્યાદા હતી કે બાપ પણ ઘરે આવે ત્યારે ખોખારો ખાઈને આવતા, જેથી કોઈ દીકરી કે વહુને જાણ થાય. અને આજે બધા એક સરખા કપડાં પહેરીને સાથે રહે છે, કોઈ અજાણી વ્યક્તિ નક્કી ન કરી શકે કે કોણ દીકરી અને કોણ વહુ છે. જૂના સમયમાં પૈસા ન હતા પણ મજા અને સંસ્કાર ખૂબ હતા.